આજથી શ્રાવણ માસના પ્રથમ સોમવાર હોય, એટલે શ્રાવણ મહિનાની જ્યારે શરૂઆત થઈ રહી હોય ત્યારે, શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય ત્યારે Vadodara શહેરના જે મહાદેવજીના જે મંદિરો જે છે ત્યાં ભક્તો જે છે તે સવારથી જ દર્શનાર્થે પહોંચી રહ્યા છે. ત્યારે અમે આપણે આ દ્રશ્યો Vadodara શહેરના જે કલાલી જતા જે માર્ગ પર આવેલ જાગનાથ મહાદેવ જે મંદિર છે તે જાગનાથ મહાદેવ મંદિરના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં આજથી શ્રાવણ માસનો જ્યારે પ્રથમ સોમવાર હોય ત્યારે પ્રથમ સોમવારના રોજ મોટી સંખ્યામાં જે ભક્તો જે છે તે ભક્તો અહીંયા જાગનાથ મહાદેવ મંદિર જે છે ત્યાં દર્શનાર્થે પહોંચ્યા છે. જે હિન્દુ સમાજ છે તેમાં શ્રાવણ માસનો જે છે તે શ્રાવણ માસનો ખૂબ જ મહત્વ છે. ત્યારે તે શ્રાવણ માસ નિમિત્તે અહીંયા જાગનાથ મહાદેવજીનું જે મંદિર છે તે જાગનાથ મહાદેવના જે મંદિરે જે છે ભક્તો ભક્તો જે છે તે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અને હાલ જે અને અહીંયા જે વિધાનસભાના જે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય જે છે યોગેશભાઈ પટેલ, યોગેશ કાકા, તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. જે માંજલપુર વિધાનસભાના જે ધારાસભ્ય છે તેઓ પણ અહીંયા દર્શનાર્થે પહોંચ્યા છે. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય. જી કાકા, આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે.
પેલાને બોલાવો, પેલાને બોલાવો ભાઈ, જોડે બોલાવો. પેલો કઈ ગયો? આવ્યો છે ને? ના, પણ કઈ કઈ નહીં, એવું ના હોય યાર. લાઈવ ચાલુ ભાઈ. આપણે તમે લોકો હવે સોમવારે બધા વ્યવસ્થિત એ કરે, કાર પાર્કિંગ બરોબર કરે.
કાકા, શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ને આજે મંદિરે દર્શનાર્થે પહોંચ્યા, શું કહેશો?
આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. આ શ્રાવણમાં પાંચ સોમવાર આવશે. ભાવિક ભક્તો, મને લાગે છે શિવજીના ભક્તો બધા જ શિવજીના મંદિરોમાં અત્યારે પૂજા કરવા ઉમટ્યા છે. અહીં પાથેશ્વરની પૂજા ઓગણીસો છોતેરથી સવા લાખ પાથેશ્વર ભગવાન શિવજીને રીઝવવા આ કાર્ય થતું આવ્યું છે. વગર વિઘ્ને જાગનાથ મહાદેવમાં સવા લાખ પાથેશ્વર બે બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે છે.
હું ભાવિક ભક્તોને વિનંતી કરું છું, શિવ ભક્તોને, જ્યાં મંદિર હોય શિવજીનું ત્યાં પાંચેશ્વરની પૂજા કરો અને પુણ્ય કમાઓ.
જી, આજે જરા જ્યારે શ્રાવણ માસ માસનો જે પ્રથમ સોમવાર છે ત્યારે જે શ્રાવણ માસના પ્રથમ સોમવારે ખાસ કરીને મહાદેવજીના જે મંદિરો હોય છે મહાદેવ મહાદેવજીના મંદિરો ખાતે ભક્તો જે છે જે મહાદેવજીને દૂધ જે છે તે દૂધ ચડાવી રહ્યા છે.
પછી આવો શાંતિથી બેસીએ.
જી, જ્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર હોય ત્યારે પ્રથમ સોમવારના રોજ Vadodara શહેરના કલાલી જતા જે માર્ગ પર જાગનાથ મહાદેવજીનું જે મંદિર આવેલું છે તે મંદિર ખાતે જે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. એટલે Vadodara શહેરના વિવિધ જે મંદિરો હોય મહાદેવજીના તે મહાદેવજીના મંદિરોમાં સવારથી જ ભક્તો એ છે દર્શનાર્થે પહોંચી રહ્યા છે અને આજરોજ ખાસ કરીને માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય છે યોગેશભાઈ પટેલ, તેઓ પણ અહીંયા દર્શનાર્થે પહોંચ્યા હતા. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.